સાંતલપુર તાલુકામાં વરસાદે ઠેર ઠેર તારાજી સર્જ્યા બાદ વરસાદ બંધ થતાં રોડ રસ્તા પરથી પાણી ભરાયેલ છે, લોકો ભોગવી રહ્યા છે હાલાકી. સાતલપુર તાલુકાના દેગામડા, પરસુદ, વાદપુરા અને સણસરા અને રાણીસર તેમજ આતણદેશ અને માધુપુરા ગામડી જેવા ગામોને જવા માટે 2થી 3 કિલોમીટર જાનના જોખમે વાહનોમાં બેસી અને પાણીમાંથી નીકળવું પડે છે. તંત્ર તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગણી છે.
નમસ્કાર, હું માતાજી ઠાકોર. પરસુનથી દહીગામડા અને દહીગામડાના પાટિયા સુધી ગુડા ગુડા કેડા કેડા સામે પાણી છે, તો આ પાણી કાયમી માટે હલ ના થાય તો કાંઈ નહીં, પણ દહીગામડાથી બામરોલીનો રોડ બહુ ઊંચાણમાં છે. આવતા વર્ષ સુધી આ રોડ મંજૂર થઈ જાય. આપણા ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને ભરતજી ડાભી સંસદ શ્રી અને મુખ્યમંત્રીને મારી નમ્ર અરજ છે કે આ રોડ આવતા વર્ષ સુધી ચાલુ થઈ જાય તો આ 107 ગામડા આવે છે, પરસુન, સાણસરા, રાણીસર, આતરનેસ, વાપુરા, આ બધા ગામડાને રસ્તા માટેનો હલ થઈ જાય એમ છે. તો સાહેબ, આ રસ્તો તાત્કાલિક મંજૂર કરી અને આ રસ્તાનું નિકારણ આવી જાય તો અમારા ગામ માટે કોઈને અત્યારે તકલીફ થાય દવાખાનાની તો ખૂબ તકલીફ રહેશે. સાધનના અવર જવર હા બિલકુલ બંધ છે સોહાત ગામ માટે. તો આ રોડ તાત્કાલિક મંજૂર કરવા મારી નમ્ર અરજ છે.